વર્ષ 2025 એ છે મંગળનું વર્ષ, તો આ લોકોએ લાલ કપડાં પહેરવાનું ટાળવું જોઈએ, નહીં તો જીવનમાં આવશે મુશ્કેલીઓ. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વર્ષ 2025માં 12 રાશિના લોકો પર અલગ અલગ અસર જોવા મળવાની છે. અંકશાસ્ત્ર અનુસાર વર્ષ 2025 એ મંગળનું વર્ષ છે. અંકશાસ્ત્રમાં નંબર 9 એ મંગળ ગ્રહની સંખ્યા છે. વર્ષ 2025ની કુલ સંખ્યા પણ 9 બને છે. મંગળ યુદ્ધ, સેના, ઉર્જા, રક્ત, બહાદુરી, જમીન, હિંમત અને ભાઈચારા માટે જવાબદાર ગ્રહ છે. મંગળ આ વર્ષે કેટલીક રાશિઓ ઉપર ભારે રહેશે. નવા વર્ષમાં એટલે કે આ 2025માં મંગળનું શાસન રહેશે. તેથી કેટલાક લોકોએ લાલ રંગના કપડાં પહેરવાનું ટાળવું જોઈએ. વર્ષ 2025નો સરવાળો 9 થાય છે, જે મંગળ ગ્રહનું પ્રતીક છે. વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર મંગળના આ વર્ષમાં કેટલાક લોકોએ લાલ કપડાં પહેરવાનું ટાળવું જોઈએ. આ લોકોએ લાલને બદલે કોઈ અન્ય રંગ પસંદ કરવો જોઈએ. તો ચાલો તમને જણાવીએ કે વર્ષ 2025માં લાલ રંગ કેવી રીતે શુભ નથી અને કોના માથે નથી. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને જાણો કે તમારે લાલ કપડાં આ વર્ષમાં પહેરવા જોઈએ કે કેમ. તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લો, આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. સર્વપ્રથમ એવા વ્યક્તિઓએ લાલ કપડાં ન પહેરવા જોઈએ જેમને વધારે ગુસ્સો આવે છે. જે લોકો ખૂબ જ ગુસ્સામાં રહે છે તેમણે વર્ષ 2025માં લાલ રંગના કપડાં ન પહેરવા જોઈએ. ક્રોધિત વ્યક્તિએ લાલ રંગના કપડાં પહેરવાનું ટાળવું જોઈએ. લાલ રંગ એ ક્રોધ, શક્તિ, હિંમત, મહત્વાકાંક્ષા, બહાદુરી, ઉત્તેજના વગેરેનું પ્રતિનિધિત્વ કરે છે, જે મંગળનો રંગ પણ લાલ છે. તેથી જો કોઈ ગુસ્સાવાળો વ્યક્તિ આ વર્ષે લાલ કપડાં પહેરે છે તો તેને તેના જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તો તમને પણ વધારે ગુસ્સો આવતો હોય તો આ વર્ષ 2025ના આખા વર્ષ દરમિયાન જરૂરી ન હોય તો એવી સ્થિતિમાં લાલ કપડાં પહેરવાનું ટાળજો. હવે આગળ વાત કરીએ કે બીજા કોણે લાલ કપડાં આ વર્ષમાં ન પહેરવા જોઈએ, તો જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, હણ, કન્યા રાશિના જાતકોએ. કન્યા રાશિના જાતકો, તમારી રાશિ ગમે તે હોય, જો તમને ખૂબ જ ગુસ્સો આવે તો આ વર્ષે બને ત્યાં સુધી કન્યા રાશિના જાતકો લાલ કપડાં પહેરવાનું ટાળજો. કન્યા રાશિના સ્વામી મંગળે પણ લાલ વસ્ત્રો પહેરવાનું ટાળવું જોઈએ. ખાસ કરીને આ વર્ષે વૃશ્ચિકના રાશિના લોકોએ લાલ વસ્ત્રોથી દૂર રહેવું જોઈએ. બીજી રાશિ છે જેમણે લાલ રંગથી બચવું જોઈએ, તો એવા જાતકો છે જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકો.
વૃશ્ચિક રાશિના શાસક ગ્રહ મંગળ છે, તેથી આ લોકોએ લાલ કપડાં પહેરવાનું ટાળવું જોઈએ. વર્ષ 2025માં વૃશ્ચિક રાશિ માટે સફેદ, ગુલાબી, પીળો રંગ શુભ રહેશે. જે લોકોએ ખૂબ ગુસ્સો આવે છે તે લોકો પણ આ રંગ અપનાવી શકે છે. વર્ષ 2025માં આ ત્રણ રંગોનો કપડાં પહેરવાથી સફળતા મળશે અને માનસિક શાંતિ પણ જળવાશે. તો મિત્રો, આ વર્ષ 2025નું વર્ષ મંગળનું વર્ષ સાબિત થવાનું છે, ત્યારે આ વ્યક્તિઓએ લાલ કપડાથી દૂર રહેવું જરૂરી છે અને હિતાવહ પણ છે. તમને મૂંઝવતા જ્યોતિષીય પ્રશ્નો માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. તમારું કુંડલીનું વિશ્લેષણ અને પરીક્ષણ કરાવી શકો છો અને તમારા પ્રશ્નોના હલ અમારી પાસેથી મેળવવા માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. આ વિડીયોને લાઇક અને શેર કરજો. અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.